નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. સરકારી કામોમાં ભ્રષ્ટાચારના સમાચારો આપણે ન્યૂઝપેપર અને ન્યૂઝ ચેનલોના માધ્યમથી જોતા હોય છે, ત્યારે આજે તેવા જ એક ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા સમાચાર અમારી પાસે આવ્યા છે. પાંસઠ કરોડના કામમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્રાપજ બંગલા અને બપાડા પાસે બની રહેલા પાણીના ટાંકાના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપ એક જાગરૂક નાગરિક દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ બાબતને લઈને અમે કાર્યપાલક ઇજનેર મકવાણા અને નાયબ કાર્યપાલક ઇજનેર રવિભાઈ સાથે વાત કરતા તેમને પ્રશ્ન પૂછતા કે આમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં, તે બાબતે તેઓ પણ ચોક્કસ જવાબ આપી શક્યા નથી. આ સમાચારનો વીડિયો જોઈને તમને કેવું લાગી રહ્યું છે, તમે પણ કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. વધુમાં જોઈએ કે અરજદાર શ્રી વિજયસિંહ શું કહે છે.
મારું નામ ગોયલ વિજયસિંહ મહીપતસિંહ. મારું ગામ ભાલર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા ગામે બપાડા, બપાસરા, પીપરલા અને વેળાવદર આ ચાર ગામની હદમાંથી ત્યાંથી પાણીની પાઇપલાઇન ભાલર ગામે આવે છે. જે પાણીની પાઇપલાઇન નાખવામાં જ્યારે આવી ત્યારે ખેડૂતને લેખિત લેખિત પત્ર વ્યવહાર કરી અને નાયબ કાર્યપાલક કાર્યપાલક સાહેબશ્રીને ખેડૂતને જાણ કરવાની હોય જ્યારે પાઇપલાઇન નાખવાની હોય એ સમયે. પરંતુ પાઇપલાઇન નાખવામાં આવેલી ત્યારે કોઈ સાથે પત્ર વ્યવહાર, કોઈ લેખિત કે કોઈ મૌખિક કોઈ ચર્ચા વિચારણા થયેલ નથી. તો તે પાઇપલાઇન ખેડૂતને ખ્યાલ ન હોય અને પાઇપલાઇન તોડી પડે છે. બીજું કે ખેડૂતને વળતર આપવામાં આવેલ નથી. ખેડૂતને છ છ સાત મહિના સુધી ફોર્મ જ્યારે જે તે સમયે કામગીરી કરવામાં આવેલી ત્યારે ફોર્મ એમના રૂબરૂ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા લેવામાં આવેલ. પ્રહલાદસિંહ પાવડી જેસીબી ચલાવતા એમને ખોદકામ દરમિયાન ખેડૂતના ફોર્મ લીધેલ, એ ખેડૂતના ફોર્મ રજૂ ઓફિસ સુધી કરેલ નથી. ત્યારે ખેડૂતે છ મહિના પછી જાણકારી મેળવવામાં આવેલી ત્યારે એમ જાણવા મળેલ કે કોઈ કચેરી સુધી ફોર્મ રજૂ થયેલ નથી. તો કારણ જાણવા એવું મળ્યું કે પ્રહલાદસિંહ દ્વારા ફોર્મ રજૂ કરવામાં આવેલ નથી. નાયબ કાર્યપાલક સાહેબશ્રીને મુલાકાત લેતા ફરીવાર સાહેબે સ્થળની વિઝિટ કરી, પાઇપલાઇન નાખી તે જગ્યા ઉપર આવ્યા અને ત્યારબાદ ફોર્મ તે દિવસે ફરીવાર રજૂ કરેલા ફોર્મ એમને તે દિવસે સ્થળ ઉપર લાવી રૂબરૂ મુલાકાત લીધી, પરંતુ એમનું ચૂકવણું પણ સાહેબે નથી કરેલ.
તેમજ ભાલર, કપાડા, પીપરલા, વેળાવદર આ જે ચાર ગામની હદ છે, બપાસરા, તે હદના કોઈ ચોક્કસ ઠરાવો લેવામાં નથી આવેલા અને એમ જ ઉસી ટાંકીને એ બધું બનાવી પાડેલ છે. જ્યારે ઉસી ટાંકીનું કામ શરૂ હતું ત્યારે માલ મટીરિયલ લોખંડ જૂનું વાપરવામાં આવેલ છે, તેમજ જે સરકારશ્રીના નિયમ ધારાધોરણ મુજબ એસ્ટિમેટ મુજબ કોઈ કામગીરી કરવામાં નથી આવી અને સરકારશ્રીના ઓનલાઈન ટેન્ડરો કરવામાં આવે છે ભાવોના, તે મુજબનો માલ સામાન વાપરવામાં નથી આવેલો. જૂનો અને લોખંડ જૂનું હોય અને લોખંડ ભંગારનો ભાવથી લાવી ભંગારનો વધારાનું હોય તે વાપરેલ છે. અને ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જ્યારે મેં રજૂઆત કરેલી કે લોખંડ જૂનું વાપરવામાં આવેલ છે, તો સાહેબશ્રી તેમના બચાવ કરવા માટે નાયબ કાર્યપાલક સાહેબશ્રી અને કાર્યપાલક સાહેબશ્રીને તેમનો બચાવ કરવા માટે તેને એવો જવાબ આપેલો કે અમે એ યુઝ ખાલી માલ સામાન બનાવ ટેક મતલબ બનાવતી વખતે જે જરૂરિયાત હોય એના માટે ઉપયોગી લેવી છે. ખરેખર એવું નથી. જથ્થાબંધ લોખંડ છે જે વાપરે છે, પચાસથી સો ટન ત્યાં હાલ જૂનું લોખંડ પીડ્યું છે ત્રાપજ ગામે અને બપાસરા ને વેળાવદર, ભાલર, પીપરલા ને જે હદ છે ત્યાં અમારા પાસે તેના તે સમયના લેટ લોંગ વાળા ફોટા પણ છે અને દરિયાઈ પીણો વાપરવામાં આવે છે. કામની ખરેખર એસ્ટિમેટ મુજબ જુઓ તો કામમાં નબળી ગુણવત્તા બહુ ઝાઝી ગણાય. હાલ તો ત્રાપજ ગામની જે ઊંચી ટાંકી બનાવવામાં આવેલ છે ત્યાં તિરાડો પડવા માંડી છે. હજી તો નવીનીકરણનું કામ શરૂ છે. સરકારશ્રી આ લોકો સુધી સારી કામગીરી લઈને આવે છે, ત્યાં સરકારશ્રીની કામગીરીની પૈસાનો ઉપયોગ થવો જોઈએ. અને મેં છેલ્લા આ યોજનામાં ઘણા બધા ગામડા આવરી લેવામાં આવેલ છે, એમની રજૂઆત છેલ્લા છ સાત મહિનાથી કરતો આવું છું. આજ સુધી મેં એવું પણ લેખિત રજૂઆત કરેલ છે કે ખરેખર સ્થળની વિઝિટ કરો, વિઝિટ કરી ત્યારબાદ પેમેન્ટ કરો, પરંતુ આજ સુધી કોઈ સ્થળની વિઝિટ કરેલ નથી અને પેમેન્ટની પ્રક્રિયા શરૂ છે અને કામગીરી નબળી ખૂબ જ થઈ રહી છે. ત્રાપજ ગામે ત્યાં અત્યારે હાલની થિયરીએ જોઈ તો ઊંચી ટાંકીમાં તિરાડ પડી ગયેલી, પાંસઠ કરોડ રૂપિયાની યોજના છે, તો આ રકમ બહુ મોટી કહેવાય. તેમજ આ જે રકમ છે એ પ્રમાણે ખરેખર વાપરવામાં ત્યાં આવતું નથી. આમ જોવા જઈએ તો આ બધા પૈસાનો ધુવાડો કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે અને કર્મચારી આંખ આડા કાન કરી રહ્યા હોય એવું લાગે છે. કેમ કે મેં આરટીઆઈ થી, લેખિત રજૂઆતથી તેમજ વગેરે મેં જુનાગઢ જે મુખ્ય ઇજનેર સાહેબશ્રીની રૂબરૂ મુલાકાત લીધી, તેમજ નાયબ મુખ્ય ઇજનેર સાહેબની રૂબરૂ મુલાકાત લીધેલ, પરંતુ આજ સુધી કોઈ એક્શન લેવામાં આવેલ નથી. અને મેં મારી રજૂઆત પણ કરેલ કે મારા ખેતરને પાક વળતર આપવામાં આવેલ નથી, તેની ચર્ચા વિચારણા કરેલ, તેનો પણ આજ સુધી કોઈ જવાબ નથી. ક્વોલિટી બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવેલી, તેમના ફોટા વિડીયો તે બધું રજૂ કરેલ કે સાહેબ આ એટલા આટલા ગામડાની આ યોજનામાં આવરી લેવામાં આવેલ છે, આ રકમ મુજબ પાંસઠ કરોડ રૂપિયા કામ જે રકમ છે એ મુજબ ત્યાં જોવો તો એસ્ટિમેટ મુજબ પણ કામ થતું નથી, એસ્ટિમેટ મુજબ ક્વોલિટી જળવાઈ નથી રહી, તેમજ દરિયાઈ પીણો જ વાપરવામાં આવે છે. ખરેખર રેતી વાપરવી જોઈએ અને રેતી સારી હોવી જોઈએ, ધૂળવાળી કે ખરાબ ના હોવી જોઈએ. તેમ કપચી પણ સારી હોવી જોઈએ, કપચી પણ ખરાબ અને ધૂળવાળી હતી અને લોખંડ પણ જૂનું વાપરવામાં આવેલ છે. તેમજ કલર કામ કરવામાં આવેલ છે, જે કલર કામ ખરેખર કલર જે પેઇન્ટ કલર વાપરવાનો જે મતલબમાં વોટરપ્રૂફ વાપરવાનો હોય એ વાપરેલ નથી. તેમજ ત્યાં ઊંચી ટાંકીમાં અત્યારે હાલ જોવા જાઓ તો ત્યાં હજી કામ પૂર્ણ નથી થયું, શરૂ જ કામ છે. તો અત્યાર દીની જો પાણીનો ભરવામાં આવશે તો એ તિરાડ પડે છે, ત્યાંથી લીક થશે. અને જ્યારે ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં સાહેબ સાથે ચર્ચા થતા કે ગેરી ટેસ્ટિંગ આપણે બરોડા માલ સામાન અહીંથી લઈ અને જે કામ શરૂ છે, લોખંડ છે, રેતી છે, કપચી છે અને ડ્રીલથી
પાણા એ હાથ જાજુ કામ છે.
ટેસ્ટિંગ લઈ અને આપણે બરોડા ટેસ્ટિંગ કરવા માટે આપીએ, તો સાહેબ શ્રીએ ત્યારે ફરિયાદ નિવારણમાં એવું કહેલું કે ના ભાઈ એ તો પાણી લીકેજ થાય ને આમ થાય ને તેમ થાય ને એવા ખોટા બાના બહુ ઝાઝા બતાવ્યા.
એ માલ છે એ ત્યાં અહીં લોખંડ જૂનું, દરેક જગ્યાએ જૂનું વાપરવામાં આવ્યું છે.
ખરેખર એવું કઈ છે જ નહીં, નબળી ગુણવત્તાનું કામ થયું છે, દેખાઈ આવે છે, કોઈ કર્મચારી સ્થળ ઉપર આવતું નથી, આમાં બધાની મિલીભગત હોય, સામેલ હોય એવું દેખાઈ રહ્યું છે.
આગળ પણ જો
અને ખરેખર છેલ્લા પાંચ સાત મહિનાથી હું આ લેખિત રજૂઆત કરી રહ્યો છું. મુખ્ય ઇજનેર સાહેબને મેં એક ટપાલ દ્વારા એકવાર મોકલેલ છે, એકવાર હું રૂબરૂ પણ ગયેલ છું, એકવાર આરટીઆઈ ની બાબતે રૂબરૂ ગયેલ છું, એકવાર લેખિત બાબતે રૂબરૂ ગયેલ છું, પરંતુ કોઈ આજ સુધી કોઈ જવાબ નથી.
દરેક કામો આ કંપની દ્વારા આગળ જૂનું જૂનવાણા વાપરે છે.
ને આરટીઆઈ નો કોઈ જવાબ મતલબ એસ્ટિમેટ જે મેં માગ્યા છે એ બધાય જે ટેસ્ટિંગ માંગ્યા છે એ પ્રમાણે મને કોઈ વસ્તુ આપવામાં આવેલ નથી. અને ટેસ્ટિંગ ખરેખર સાચા નથી, ખરા નથી. ખરેખર જ્યાં જે માલ મટીરિયલ છે એ સારી ગુણવત્તા વાળું નથી, નબળી ગુણવત્તા વાળું છે. આવડી મોટી જો સરકારશ્રીની લોકો સુધી પહોંચાડવામાં યોજનામાં સરકારશ્રી મદદ કરતી હોય, સરકારશ્રી લોકોને સારા માટે ખર્ચ કરતી હોય, તો આ બધું નબળી ગુણવત્તાનું વાપરવાનું. ને પ્લસ પોઈન્ટ એ છે કે નબળી ગુણવત્તાનું વાપરે છે છતાં કોઈ આજ સુધી કોઈ કર્મચારી કોઈ સ્થળની વિઝિટ પણ નથી કરતા, બધા એ કોન્ટ્રાક્ટર સાથે મળેલા હોય એવું લાગી રહ્યું છે. અને આજ એવું જોવા મળ્યું કે ચર્ચા વિચારણા કરતા અમે સ્થળની મુલાકાત લેવી છે ત્યારે કોઈ કર્મચારી તો હાજર ક્યારેય જોવા જ નથી મળ્યા.